હાય ફ્રેન્ડ્સ, તો આજે છે 22 નવેમ્બર અને અમે લોકો, હું, આયુ અને મારા મમ્મી પપ્પા, અમે લોકો જઈએ છીએ અમદાવાદ આજે. તો અત્યારે અમારી ફ્લાઇટ છે, તો હવે લોકો હમણાં હમણાં અમે લોકો હવે નીકળીશું અહીંયાથી. અમારો બધો સામાન ને બધું રેડી થઈ ગયું છે. અમે લોકો કાર્તિકની વેઇટ કરીએ છીએ કે કાર્તિક ઓફિસથી આવે એટલે અમે લોકો નીકળીશું તરત જ. જો અહીંયા અમારો સામાન બધો રેડી થઈ ગયો છે, મારા મમ્મી પપ્પા પણ રેડી થઈ ગયા છે, અહીંયા આયુ પણ રેડી થઈ ગયો છે અને અમારી બેગ પણ અહીંયા પેક થઈ ગઈ છે. હમણાં કાર્તિક આવે એટલે અમે લોકો નીકળીશું.
A few moments later.
Finally અમે લોકો પહોંચી ગયા છીએ અહીંયા એરપોર્ટ અને અહીંયા અત્યારે સામાન અહીંયા મૂકીશું પહેલાં તો ટ્રોલીમાં, પછી નીકળીશું હમણાં અંદર જવા માટે. આયુ અહીંયા, આયુ જો એનો ફ્રેન્ડને લઈને જોડે આવ્યો છે અને આજે ફ્લાઇટમાં પણ એને લઈ જવાનો છે. આયુ, તો ક્યાં પહોંચ્યો? આયુ ક્યાં આવ્યો? દાબોલી એરપોર્ટ. ફાઇનલી બધો સામાન અહીંયા મુકાઈ ગયો છે અમારો. હવે અમે લોકો કાર્તિકને બાય બાય કરીને નીકળીશું. ચલો આયુ, પપ્પાને બાય બાય કરો. અહીંયા કાર્તિકને બાય બાય કરે છે આયુ. ચલો, see you Kartik. Bye bye. Bye. ચલો, અમે લોકો ફાઇનલી અંદર પહોંચી ગયા છે અને આ મમ્મી પપ્પાની ફર્સ્ટ ફ્લાઇટ છે. એ લોકો ફર્સ્ટ ટાઈમ પ્લેનમાં બેસે છે. તો તમને લોકો કેમ મજા આવશે પ્લેનમાં બેસવાની?
મજા આવશે.
ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ છે, જોઈએ હવે કેવો રહી છે એ લોકોને. તો અમે લોકો હવે નીકળીએ છીએ અંદર ચેકિંગ કરવા માટે. લોકો હવે સિક્યોરિટી ચેક કરવા માટે જઈએ છીએ, તો એ પહેલાં પતાવીશું. અમારા બોર્ડિંગ પાસ અમારી હાથમાં આવી ગયા છે. એ આઈનો ટોય લઈ લે, લઈ લે ટોય. વાવ, ચલો, સિક્યોરિટી ચેકિંગ પણ પતી ગયું છે. હવે અમે લોકો જઈએ છીએ અમારા ગેટ પાસે. અમારો ગેટ નંબર છે F. Finally અમે લોકો અહીંયા અમારા ગેટ પાસે પહોંચી ગયા છીએ અને અહીંયા જો બધા વેઇટિંગ એરિયામાં કેટલા લોકો બેઠા છે. હવે અમે લોકો અહીંયા અમારું ડિનર કરીશું. અમે લોકો ઘરેથી બનાવીને આવ્યા છીએ, સૂકી ભાજી અને પરોઠા અને દહીં લઈને આવ્યા છીએ. તો હવે અહીંયા અમે બેસીને પહેલાં ખાઈશું, અમારા જે ફ્લાઇટની વાર છે એટલા માટે.
Ching tapak dum dum.
અહીંયા જો સૂકી ભાજી લાવ્યા છીએ અમે લોકો, પરાઠા ઘરેથી બનાવીને લાવ્યા છીએ અને દહીં લાવ્યા છીએ અને ગોળ લાવ્યા છીએ. હવે અહીંયા અમે અમારું ડિનર કરીશું. પહેલાં આયુ રાહ જોવે છે અને દહીં ખાવું છે એટલા માટે. આયુ, તારે શું ખાવું છે?
દહીં.
દહીં આ આપું. અહીંયા જો આયુ એનું ડિનર કરે છે, દહીં, સૂકી ભાજી, થેપલા, પરોઠા. અમારું બોર્ડિંગ ચાલુ થઈ ગયું છે. હવે અમે લોકો જઈએ છીએ ગેટ પાસે. અમારા ગેટ પાસે પહોંચી ગયા. ચલો આયુ, ચલો. અહીંયા આ બાજુથી, આ બાજુથી આપી દે તે પાસ. ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ પ્લેન પાસે. ડાયરેક્ટ જ અંદર જઈશું, કનેક્ટેડ છે એટલા માટે. ફર્સ્ટ ટાઈમ બેસશે મારા મમ્મી પપ્પા. અહીંયા જો આયુ કહે છે કે અમે લોકો પહોંચી ગયા પ્લેન પાસે.
હાય અમારી ફ્લાઇટ થઈ ગઈ છે.
આયુ, આપણી ફ્લાઇટ ટેક ઓફ થઈ ગઈ.
હા.
હે, હમણાં આપણે અમદાવાદ પહોંચીને કોને મળવાનું છે?
બા દાદાને.
બા દાદા અમેરિકાથી આવી ગયા આપણે.
હા.
પછી આયુ માટે શું લાયા છે બા દાદા?
ચોકલેટ.
ચોકલેટ. અને બીજું શું લાયા છે?
બહુ બધી ચોકલેટ લાયા છે.
ઓ, બહુ બધી ચોકલેટ લાયા.
2 hours later.
Finally અમે લોકો અમદાવાદ પહોંચી ગયા.
અહીંયા અમારી ત્રણ બેગ આવી ગઈ છે, હવે એક ખાલી બેગ બાકી છે, એનું અમે વેઇટ કરીએ છીએ. એ હવે ક્યારે આવશે જોઈએ, થોડી વારમાં આવી જશે એ પણ. અમે લોકો ફાઇનલી અમદાવાદ પહોંચી ગયા છીએ અને અમે લોકો ડાયરેક્ટ જવાના છીએ મારા ઘરે, મતલબ મારા સાસરીમાં. મારા સાસુ સસરા આવી ગયા છે, એ લોકો ગયા હતા અમેરિકા, તો એ લોકો પણ આવી ગયા છે, તો અમે એ લોકોને મળીશું પણ. અને આયુ તો બહુ જ એક્સાઇટેડ છે બા દાદાને મળવા માટે અને એના માટે બા દાદા બહુ અમેરિકાથી બહુ બધા ગિફ્ટ લાવ્યા છે, તો એક્સાઇટેડ છે કે શું ગિફ્ટ લાવ્યા છે જોવા માટે. તો અમે લોકો હમણાં ડાયરેક્ટ જ અહીંયાથી જઈશું બા દાદાને મળવા માટે. મારા બેન અને જીજુ ને એ લોકો અમને લેવા આવ્યા છે, પિક કરવા આવ્યા છે અહીંયાથી. તો હવે એ લોકો બહાર ઊભા છે, તો અમે લોકો જઈએ છીએ બહાર. અમારો બધો સામાન આવી ગયો છે અને એ લોકો બહાર વેઇટ કરે છે અમારું.
A few moments later.
Devbhai આવી ગયો, આયુનો દેવભાઈ આવી ગયો. મારી બેન પણ આવી ગયા અમને લેવા માટે. આયુ, કોણ આવ્યું તને લેવા?
કોણ આવ્યું?
ભૂમિ માસી લેવા આવી, દેવભાઈ લેવા આવ્યો. ફાઇનલી અમે લોકો ગાડી સુધી પહોંચી ગયા અને હવે જઈશું અમારા ઘરે, મતલબ મારા સાસરીમાં. પહેલાં મને આ લોકો ત્યાં ડ્રોપ કરશે, પછી એ લોકો જતા રહેશે. અહીંયા એના માસા આવી ગયા. આયુ કોણ છે? નીલેશ માસા.
1 hour later.
જય.
એ અહીંયા આયુના દાદા પણ આવી ગયા છે, એ બા પણ આવી ગયા છે લેવા માટે. પહોંચી ગયા અહીંયા અમારા ઘરે. આયુ જો, દાદા આવી ગયા, બા આવી ગયા.
જોવે છે જો દરવાજો ને બધું જોવે.
અમદાવાદ. આયુ, આપણે ક્યાં આયા? અમદાવાદ. જો આપણું ઘર આવી ગયું, જો, વાવ, આવી રહ્યું. જો, આપણે પહોંચી ગયા આપણા ઘરે.
જે જે કરો, જે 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 કરો.
અપ્પી કરવી છે.
વાને વાને.
અહીંયા અહીંયા. હા, ચાલો, બાને કરો, બાને કરો.